પોરબંદરમાં સુંદર ચોપાટીના બે પ્રવેશ દ્વાર જર્જરિત થતા મોટી દુર્ઘટનાની ભીતિ. હાલ ચોપાટી પર પ્રવાસીઓની ભીડ પણ જોવા મળતી હોય છે. આ ગેટ છેલ્લા ઘણા સમયથી જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યા છે. થોડા સમય પહેલા પાલિકાએ ગેટ અંગે સર્વે તો કર્યો, પણ કોઈ કાર્યવાહી ન થતા સ્થાનિકોનો આરોપ. આ જર્જરિત ગેટના આખા બાંધકામમાં તિરાડો પણ જોવા મળી રહી છે. ગેટની છત પરથી અવારનવાર પોપડા પડી રહ્યા છે. લોખંડના સળિયા પણ દેખાઈ રહ્યા છે. ચોપાટીના જર્જરિત ગેટનું આગામી દિવસોમાં સમારકામ હાથ ધરવામાં નહીં આવે તો મોટો અકસ્માત સર્જાવાની ભીતિ સેવાઈ રહી છે. આ અંગે પાલિકા પ્રમુખનું કહેવું છે કે આ માટે આગામી દિવસોમાં ગ્રાન્ટથી આ ગેટ તેમજ લોખંડના દરવાજા નવા કરવામાં આવશે.
નું જે ચોપાટી આવેલું છે ત્યાં જે ગેટ છે એનું આયોજન અમે લોકો ટૂંક સમયમાં સ્વર્ણિમની ગ્રાન્ટમાંથી કરવાના છીએ. જોકે પહેલાં જ એક બે મહિના પહેલાં જ આયોજન થઈ ગયું હતું, પણ આપણે ડિઝાસ્ટર આવ્યું અને જે બીજી બધી પ્રોબ્લેમ થઈ એટલે એ ગ્રાન્ટ થોડીક ડિઝાસ્ટરમાં આપણે વાપરવી પડી. એના લીધે અત્યારે થોડું ડિલે, પણ એક બે મહિનામાં એ ગેટ અને એના લોઢાના ગેટ છે બંધ, એ બી બધું જ સ્વર્ણિમમાંની આયોજનમાં અમે લોકો લઈ લેવાના છે. એને ત્યાં ત્રણ, એક એન્ટ્રી છે, એક્ઝિટ છે અને મિડલ, એવી રીતના ત્રણે ત્રણ જે છે એ બનાવશું.